બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. સાંભળતા જ ગમી જાય તેવું નવું ભજન અવશ્ય સાંભળજો. સાંભળીને મારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. રાધા તારો શ્યામ મને વાલો વાલો લાગે, મને વાલો વાલો લાગે. રાધા તારો શ્યામ મને વાલો વાલો લાગે, મને વાલો વાલો લાગે. વાલો વાલો લાગે એ તો પ્યારો પ્યારો લાગે. રાધા તારો શ્યામ મને વાલો વાલો લાગે, મને પ્યારો પ્યારો લાગે. વાલો વાલો લાગે એ તો પ્યારો પ્યારો લાગે. રાધા તારો શ્યામ મને વાલો વાલો લાગે, મને પ્યારો પ્યારો લાગે. વનરાતે વનમાં વાંસળી વગાડે, વનરાતે વનમાં વાંસળી વગાડે. વાંસળી વગાડે વાલો ગાયો ચરાવે. રાધા તારો શ્યામ મને વાલો વાલો લાગે, મને વાલો વાલો લાગે. રાધા તારો શ્યામ મને વાલો વાલો લાગે, મને વાલો વાલો લાગે. જમના જળ જાઓ ત્યારે પાછળ પાછળ આવે, જમના જળ જાવ ત્યારે પાછળ પાછળ આવે. પાછળ પાછળ આવે મારા બેડલા નંદવાડે. રાધા તારો શ્યામ મને વાલો વાલો લાગે, મને વાલો વાલો લાગે. વાંકડિયા વાળ આંખો એની અણિયાળી, વાંકડિયા વાળ આંખો એની અણિયાળી. આંખો એની અણિયાળી જાણે પ્રેમની કટારી. રાધા તારો શ્યામ મને વાલો વાલો લાગે, મને વાલો વાલો લાગે. આંખો અણિયાળી જાણે પ્રેમની કટારી. રાધા તારો શ્યામ મને વાલો વાલો લાગે, મને વાલો વાલો લાગે. મથુરામાં જન્મ્યો ને ગોકુળમાં આવ્યો, મથુરામાં જન્મ્યો ને ગોકુળમાં આવ્યો.
ગોકુળમાં આવી વાલે રાસ રચાવ્યો. રાધા તારો શ્યામ મને વાલો વાલો લાગે, મને વાલો વાલો લાગે. ગોકુળમાં આવી વાલે રાસ રચાવ્યો. રાધા તારો શ્યામ મને વાલો વાલો લાગે, મને વાલો વાલો લાગે. વાલો વાલો લાગે મને પ્યારો પ્યારો લાગે, મને પ્યારો પ્યારો લાગે. વાલો વાલો લાગે મને પ્યારો પ્યારો લાગે. રાધા તારો શ્યામ મને પ્યારો પ્યારો લાગે, મને પ્યારો પ્યારો લાગે. રાધા તારો શ્યામ મને સત્સંગમાં આવ્યો. રાધા તારો શ્યામ સત્સંગમાં આવ્યો. સત્સંગમાં આવીને દર્શન દીધા. રાધા તારો શ્યામ મને વાલો વાલો લાગે, મને વાલો વાલો લાગે. સત્સંગમાં આવીને દર્શન દીધા. રાધા તારો શ્યામ મને વાલો વાલો લાગે, મને વાલો વાલો લાગે. વાલો વાલો લાગે એ તો પ્યારો પ્યારો લાગે. રાધા તારો શ્યામ મને વાલો વાલો લાગે, મને પ્યારો પ્યારો લાગે, મને પ્યારો પ્યારો લાગે. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારકાધીશની જય.